જોતા હતા, ઓડી ગાડી લઈને ફૂડ પેકેટની લાઈનની અંદર લોકો ઊભા રહી ગયા હતા. આવડા મોટા દેશની અંદર એકસો ચાલીસ કરોડની જનસંખ્યા વાળો દેશ, અહીંયા રોજનું કમાઈને રોજ ખાનાર પણ કરોડો લોકો છે, મહિનાનું કમાઈને મહિનાનું ખાનાર પણ કરોડો લોકો છે, મધ્યમ વર્ગ અને અપર મિડલ ક્લાસ પણ છે. દોસ્તો, આ દેશની અંદર જેનાથી જેટલું થાય એટલું કર્યું. સરકારથી થાય એટલું સરકારે કર્યું, મહાજનોથી થાય એટલું મહાજનોએ કર્યું, એનજીઓથી થઈ શકે એટલું એનજીઓએ કર્યું, શૈક્ષિક સંસ્થાઓએ કર્યું અને આપણે બધાય લોકોએ પાડોશની અંદર કોઈ ભૂખ્યું નથી સૂતું ને એનું ધ્યાન રાખ્યું. દોસ્તો, આ દેશ બચી ગયો. દરમિયાન કેટલાક લોકો પાસે અમે ફી નહોતી લીધી, અમે એકતાલીસ લાખ રૂપિયા માગ્યા નહોતા. તમે જુઓ આ દેશનો પરોપકાર ભાવ. તમે નહોતા માગ્યા ને તો તમારી હોસ્પિટલની અંદર કોઈ બે કલાક ચાર કલાક સેવા આપવા પણ તૈયાર થઈ ગયા. દોસ્તો, આ આપણા સંસ્કાર છે. આ સંસ્કારે આપણી સભ્યતાને ટકાવી છે. આ સંસ્કારે આપણા સમાજને સમૃદ્ધ કર્યો છે. આ સંસ્કારે આપણા દેશની અંદર ગરીબ કે તવંગર કોઈને રોટલો ને ઓટલાની ખોટ પડતી નથી. આપણા સંસ્કારના હિસાબે આવા ધાર્મિક અને સંસ્કારથી ચાલતા કાર્યો ચાલે છે.